નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
વિસાવદર નગરપાલિકાના કાર્યથી ગામલોકો નારાજ. સ્વયંભૂ લેખિત અરજી સાથે પહોંચ્યા લોકો નગરપાલિકા. પોતાને મૂંઝવતા પ્રશ્નો અને સમસ્યાઓના ઉકેલ માટે કરી માંગ. નગરપાલિકા હાય હાયના નારા લગાવતા ગ્રામજનો. સમસ્યાઓનો હલ નહીં ને વેરામાં વધારો કર્યા હોય વિરોધ કરી રહ્યા છે લોકો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જનતાનો આક્રોશ. નગરપાલિકા ઉપપ્રમુખે સ્થિતિ પારખી જતા કહ્યું, ટૂંક સમયમાં સમસ્યાઓનું નિરાકરણ આવી જશે.
સત્તાધાર રોડ ઉપર જે વિરોધમાના મંદિરેથી પાણી ગટરોની લાઈનનું પાણીની લાઈનનું તૂટી ગયેલું છે, ત્યાં તમને કઈ સમારકામ કરવા કોઈ ગયું નહીં, બરાબર? ઉકેલા હટાવવા તમે કોઈ નથી ગયા. ઈ ભરવાડુએ પોતે પોતે હટાવ્યા, પોતે હટાવ્યા.
અમે નોટિસ આપી દીધી કર્મચારી, ભાઈ હજી
અને એ તમને કહો કે તમને ઓલી ડિમોલેશનની અરજી કરી, તમે 7 દિવસનું મને કીધું હતું, બરાબર?
અમે લેખિતમાં આપી દીધું. અમારી અમારી કાર્યવાહી જે કરવાથી બધી કરી નાખી છે અમે.
લેખિતમાં આ તો એ કઈ ડિમોલેશન જેવું થયું નહીં.
એનો નિયમ અનુસાર નિયમ એમરજન્સી
કેડો હાવ હાકડો થઈ ગયો. એક ગાડું અને એક ધન આયલું જાય એટલો રસ્તો હતો. ઓલો તો ખેડૂતે બનાવ્યો છે, એ તો એનું તો કઈ કાર્યવાહી થઈ જ નહીં.
મામલતદારમાં અમે આપી દીધું, મામલતદાર એની કાર્યવાહી કાયદેસર કરશે.
એ પાઇપ તૂટેલ છે જે મનીષને
5
આ ભાઈ હજી એમનેમ જ છે, પાઇપ તૂટેલી હજી એમનેમ છે.
તમને ચોરા
તમને 7 વખત રજૂઆત કરવા છતાંય તમે આ કઈ કરતા નથી. અને તોય આ તોતિંગ વેરો વધારો, તમે તોતિંગ વધારી ગયો. 900 રૂપિયા આવતો તો એ ડાયરેક્ટ 2000 રૂપિયા થઈ ગયો, સીધો 2000.
અમે વધારે નથી, વ્યવહાર શાસનમાંથી વધેલેલો આવે છે. તમે જાતો તો ખરી.
અને એ આપણે રોડનું કામ હાલે છે ભાઈ, ઉપર રોડનું કામ હાલે છે, બરોબર? આપણે બાયપાસ કર્યું છે, ત્યાં ચોરસ કુંડીઓના ઢાંકણા તૂટી ગયા, આજે 2 મહિના થાય એમને હું જોઉં છું, બરોબર?
તૂટી ગયેલા આપણે એ રસ્તો બંધ કરાવી દઉં, કાલે રિપેર કરાવી નાખું પછી.
એ આપણે રિપેર કર્યું કોઈ દી?
હાલો, વાહન ક્યાંથી હાલશે?
હે,
એ બંધ કરાવી નાખે, વાહન ક્યાંથી હાલશે? મને કયો.
આપણે રાતે હોતે થઈ જાય, રાતે હોતે થઈ જાય.
એક મિનિટ, એક મિનિટ. આપણે કાલે નાખશું ઢાંકણા, એની માથે ભારે વાહન હાલશે તો પાછું પ્રમદી તો એ તૂટી જ જવાનું.
તો એને હસોડા પેક કરી દો, આપણે બંધ જ કરી દો હસોડા. પણ ખાડા થોડા હાલે, ખાડા થોડા હાલે.
એ બાકાભાઈ, બંધ કરવાનું કેમાં? અમારે આપણે હલાતો નથી હલાતો.
હા, આવો આવો, તમે આવો.
આજ રોજ તારીખ 21/7/2025ને વાર સોમવારના રોજ નગરપાલિકા વિસાવદર દ્વારા જે વેરાનો રાક્ષસરૂપી વધારો કરવામાં આવેલ છે, આ વેરો નાબૂદ કરો. સૌ જનતા સાથે મળીને ત્યાં જઈએ છીએ અને નગરપાલિકાએ રજૂઆત કરવાની છે અને આ વેરો નાબૂદ થાય. ઘણાય ઘણાય નાગરિકોને તેમના ઘર પાસે કચરા પેટીનું કલેક્શનનું વાહન નથી આવતું, રોડ રસ્તાઓ નથી, ગટરના કનેક્શન નથી, છતાંય ગટરનો વેરો 500 રૂપિયા વધારી દેવામાં આવ્યો છે. પાણીના સમસ્યાઓ ઘણી બધી છે, પાણીના ટાંકાઓ અપડેટ થયા નથી, છતાંય પાણીના વેરામાં 400 રૂપિયા જેવો આવો વિસાવદરના નગરજનો ઉપર આવો મહત્તમ વેરો વધારેલો હોય, જેને અનુસંધાને આજ વિસાવદર નગરજનો સૌ સાથે મળીને નગરપાલિકાએ રજૂઆત કરવા જઈએ છીએ. અસ્તુ, જય હિન્દ.